આ છે અમારો ગામડાનો ડાયરો. હરખે હરખા ભેગા થયા હોય અને એને ગામડાનું વાતાવરણ હોય, ચાય પાણી પીને વાડીએ એને આવી લીલા છાંયડે બેઠા હોય, કંઈક જૂનવાણી વાતો કરતા હોય. ખરેખર દિવસો કે સમય ક્યાં જતો રહે ખબર ન પડે. આજે બાબુ કાકાની વાડીએ લગભગ 6-8 મહિના થઈ ગયા છે, ફેરથી અમે આવ્યા છીએ. ભગવાન એમને બે શબ્દ બોલવા દે, એ બોલી આપણે એમને સાંભળશું. અને ખરેખર વડીલ સમાન જે જૂનવાણી માણસો આપણે પેઢી દર પેઢી આપણા વડવાઓ, આપણા વડીલો સંભળાવતા હોય ને, એમની વાતો જીવનમાં ઉતાર્યા જેવી જ હોય છે. તો આજે અમને એમ થયું કે ઘણા બધા સમયે ભેગા થયા છીએ. અમે તો થયા જ છીએ, પણ આપણા દર્શકોને કેમ ખબર પડે કે અત્યારે ક્યાં છીએ અને શું કન્ડિશનમાં છીએ. અને બહુ મજાના વડીલ કહીએ કે સાધુ સંત જેવું એમનું જીવન છે. બે વાતો સાંભળીને પછી આપણે અહીંયા જાશું ઘરે.
જેની સૃષ્ટિ આપણી રચાણી છે આ ધરતી માતા.
હાચો હાચો.
તો આપણે વડવા કેટલા આપણી પેઢી વહી ગઈ છે.
હા, કંઈક કંઈક.
કઈ કઈ પેઢી વહી ગઈ હોય કોઈ ગિનાતી.
હાચો.
એના વડવાવે બધે શું શું કામ કરી ગયા, શું શું નથી કર્યા.
વાહ.
આજ આપણે શું કરી રહ્યા હઈ એ આપણે આપણી ભૂલ આપણને સુધારવાની, એ પણ આપણને મોકો મળ્યો છે. જો આપણે આ ભૂલ આપણી સુધારી તો પણ વાહેલી પેઢીને સુખ શાંતિ મળે.
હાચો હાચો.
એવું જો આપણે કાર્ય કાંઈક કરી તો જગતમાં આપણું નામ કાંઈક સારું થાય, નકર કાલ છે ને કોઈ ભાવે પૂછશે નહીં.
હાચો હાચો હાચો.
થાય પાંચ આંગરે તો પુણ્ય કરવું, પુણ્ય ન થાય પણ તો એને આવકાર દેવો, આવકાર દ્યો તો એને પાણી પાવ અને જમણવાર આપો.
હાચો.
રોટલો એ મોટું પુણ્ય છે, દયા એ મોટું ધર્મ છે.
જ્યાં ટુકડો તે હરી ટુકડો.
જ્યાં ટુકડો ત્યાં હરી ટુકડો.
વાહ વાહ વાહ.
હરિનું નામ ઉઠતા બેહતા લ્યો તો હરી તમારા ભેગો છે. બાકી ગોતવા ગયા તમને કોઈ કહે ને, કોઈ કહે હું ગોતેલો એમ નથી જડતો.
વાહ.
આત્મા એ પરમાત્મા.
હાચું હાચું.
જો આપણા આત્મામાં છે કે હરી છે તો આપણે આ હલણ ચલણ કરીશી, બાકી નકર આપણા જ ન થાય. ખોર ગોતી ગોતીને માલિકોરથી આપણા પાપ આઘા કરી અને એમાં ગોતો તો હરી તમને રૂબરૂપ દર્શન દે.
ઠાલું નથી કોઈ ઠકાણું.
હા, એ કે જીવન ખાલી નથી કે આમાં હરી નથી.
વાહ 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 વાહ. અત્યારે આપણે ખરેખર જે શહેરનું વાતાવરણ છે ને બાપા, એ તો દોડધામ. હવે એ જો અત્યારે ગામડાનું વાતાવરણ, અત્યારે વેકેશન પડે, છોકરા છે આ બધા ભણતા હોય કે હાલો દાદા પાસે, અને ગામડાનું કેવું જીવન એ. અત્યારે તો હવે ભલે ગાયું ભેંસું થોડીક ઓછી થઈ ગઈ, નકા એ સવારનો સમય બેન દીકરી ભજન ગાતા જાય અને જેને કે વલોણા ઘંટી પાણી ભરવા જાય અને એ ભજન કરતા હોય ને તો પછી એનો જે એના ગુણ હોય ને એ ભજનમાં ભજન કરીને ભોજન બનાવે ને એ આપણામાં ઉતરતું.
ભાઈ ભાઈ. હા. ઉત્તમ હે.
અને અત્યારે મેં બહુ સાંભળેલી વાતો કે આપણે એ સંસ્કાર જુઓ, આપણી માતા કે મા હોય, બેન હોય, એ પેઢી દર પેઢી ઓલા જેટલા આપણા કપડાં હોય ને એની ગોદડી બનાવતી, એમાં જ આપણો કે આપણા વડવાનો જન્મ થતો અને એ સંસ્કાર પરંપરાથી હાલ્યા આવતા.
હા, એટલે આવે છે એ બરોબર.
અને અત્યારે એવું થોડુંક નથી, એટલે ક્યાંય ને ક્યાંય જો સંસ્કારનો અભાવ હોય તો એ પણ એક એનું પણ એક કારણ છે.
હા
અને બીજું કે આપણે તમે પાંચ ભાઈઓ હો, એ પાંચે ભેગા રહેતા હોય અને પાંચના છોકરાઓ એ ભેગા રહેતા હોય, આપણા મા બાપો એ ભેગા રહેતા હોય, એમાં આપણી દીકરી દીકરા કોઈ ભૂલ કરે ને તો એમાં કીધાવાળા બધાય હોય.
હા હા,
અત્યારે હું મારા લગ્ન થઈ ગયા તો હું મારી બાઈ મને લઈને જુઓ થઈ ગયો અને દીકરી દીકરો કંઈ ઊંધું સવરું કરે કાંઈ તો એને કોણ ભલામણ દીધાવાળું હોય?
નો ગોતીએ. હા હા, કોઈ નો દે.
અને અત્યારે ક્યાં ને ક્યાંય જે સમય બગડ્યો છે ને એ ઘણા બધા કારણે બગડ્યો.
હવે એકાદું પ્રભાતિયું કરી લે લઈ, બરાબર.
હા, કરી લો, સંભળાવો પછી હા.
સીતાજી જગાડે શ્રી રામને, જાગો તમે રઘુકુળના રાજા.
વાહ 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 વાહ
એજ સીતાજી પઢાવે શ્રી રામને, પઢો રે પોપટ રાજા રામના.
વાહ વાહ.
વાલો મારો એ નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી.
હરી
હે જીવાલા અખંડ રે રોજી હરિના હાથમાં,
હરિના નામની. વાહ વાહ
મનડા રાખો ને વિશ્વાસી. વાલોજી રે આપશે સુતાને જગાડી.
વાહ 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 વાહ. બાબુ કાકા, આપણે આયર આ તો ક્યાં બેઠા છીએ આપણે? આખું નામ ઠામ ગામ કહી દે એટલે પછી અહીંયાથી આપી વિદાય. કે બહુ મજા આવી, બહુ આનંદ થયો.
જો મારું નામ બાબાઈ છે, બાબુ દેવરાજ આહિર છે.
અને હા હા
મછોયા, મોખાણા ગામ, જામનગર જિલ્લો.
વાહ. અને આપણે વાડીમાં
અને આપણી મારી વાડીએ બેઠા છે બાપા.
વાહ વાહ.
આવડતા કાલાવાલા કર્યા. જય શ્રી રામ, જય ભગવાન, જય રામાપીર.
વાહ વાહ. અને જય મુરલીધર.
જય મુરલીધર, જય કારિયા ઠાકર. સદાય આવી સતબુદ્ધિ દેજે અને આવા વડવાવથી આગળ હાયલું આવે છે અને આવા નવા હારા કામ કરે છે દુનિયા આખી. આટલી મહેરબાની રાખજે.
વાહ વાહ વાહ, બહુ સરસ.
હવે જીરી.